જેટલી જમીન માટે સગો ભાઈ જ્યાં સરવાળો કરે, ત્યાં ઓલી ચકલી બિચારી શું જોઈને માળો કરે. JP MEGHANIના આપ સૌને જય માતાજી. ખરેખર આજે પરિવાર વિખાતા જાય છે, અંદરો અંદર ગાંઠું વધતી જાય છે. અને હું JP MEGHANI એક સોશિયલ વર્કર તરીકે તમને આજે બે શબ્દો કહેવા માટે આવ્યો છું. ખરેખર મેં ઘણા બધા સામાજિક મુદ્દાઓ લીધા છે સોશિયલ મીડિયાની અંદર, મારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજની અંદર મેં ઘણા બધા એવા મુદ્દાઓ લીધા છે. એમાંનો એક મુદ્દો આજે નવો મુદ્દો કાકા ભત્રીજા વચ્ચેનો આજે લેવો છે આપણે. ભત્રીજો છે એ શહેરની અંદર રહે છે, કાકા છે એ ગામડાની અંદર રહે છે, પણ કાકા ભત્રીજાનો પ્રેમ શું હોય એના વિશેનો આજે મુદ્દો લેવો છે. એ ભત્રીજો છે એ શહેરમાંથી ગામડે જ્યારે મહેમાન થાય ત્યારે ભત્રીજાને ભાવતું ભોજન બનાવવામાં આવે. બે કાકો ભત્રીજો છે એ મળે, હસી મજાક, ખૂબ હસી મજાક કરે. ભત્રીજો જ્યારે જ્યારે આવે ત્યારે એનું ભાવતું ભોજન બનાવવામાં આવે. ચોખા ઘીના લાડવા, ખીર પૂરી અને ભજીયા બનાવવામાં આવે. હવે ભત્રીજો કાંઈ એક ટાઈમ તો રોકાય નહીં. તમે જુઓ, બે બે દિવસ ભત્રીજો રોકાય. આ એક ઘટના છે, સામાજિક મુદ્દો છે, આવું અનેક જગ્યાએ બને છે. એટલે આવી કથાઓ, આવી વાર્તાઓ હું તમારી સમક્ષ રજૂ કરું છું. હવે ભત્રીજો રોકાય, બે બે ત્રણ ત્રણ દિવસ રોકાય, કારણ કે ભત્રીજાને શહેરની અંદર ધંધો સેટ થઈ ગયેલો, કાંઈ ઉપાધિ નહીં. અને અત્યારે તો શું છે કે સીસીટીવી કેમેરા થઈ ગયા, એ પાછા મોબાઈલ હારે કનેક્ટ થઈ ગયા, એટલે તમે જ્યાં બેઠા હો ત્યાં આમ મોબાઈલ ચાલુ કરીને જોઈ શકો કે ભાઈ મારી ફેક્ટરીમાં, મારા કારખાનામાં શું હાલે છે. આ ભત્રીજાને બધું પાટે ચડી ગયેલું ને ભત્રીજો શોખીન માણા અને કાકા હારે પ્રેમ બહુ, એટલે ભત્રીજો અવારનવાર શહેરમાંથી ગામડે આવે, કાકાના ઘરે બે ત્રણ દિવસ રોકાય. પણ કાકી થોડાક અપલખણા ખરા, કારણ કે ટકે ને ટકે બધું બનાવવું પડે, ચોખા ઘીના લાડવા બનાવવા પડે, ખીર પૂરી બનાવવા પડે, ભજીયા બનાવવા પડે. આ કાકીને આમ મનમાં થોડો કાંટો ખૂંચા કરે કે આ ભત્રીજો આવે છે એ બરાબર નથી. એમાં હજી ત્રણ ચાર દિવસ થયા હશે ને ભત્રીજો રોકાઈને ગયેલો અને ત્રણ ચાર દિવસમાં પાછો ભત્રીજો આવ્યો. એ ભત્રીજાને આવતો જોઈ અને કાકા છે એ ખાટલા માથે બેઠા થઈ ગયા કે આવ્યો આવ્યો મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, મારો વીરો આવ્યો. એમ કરી અને ભત્રીજા પાસે જઈને ભત્રીજાને બધ ભરી લીધી, હાલ હાલ ભત્રીજા હાલ હાલ મારા દીકરા, એમ કરીને ખાટલે બેહાર્યા. અને ત્યાં કાકીને આમ બરોબર પાણી લઈને આવ્યા. પણ કાકીને એમ થયું કે આજ જો આનું જમવાનું હું ભારે ન પાડું તો હું આની કાકી નહીં હો. અને હવે ગામડાની અંદર તમે જો, અત્યારે તો આ પરંપરા છે એ ભૂલાતી જાય છે, પણ જ્યારે અમુક જગ્યાએ છે હજી હચવાણી છે, જ્યારે આપણા ઘરે મહેમાન આવે ને ત્યારે આડોશી પાડોશી પાછા આવે, આડોશી પાડોશીને જમવાનું કહેવાનું. હવે આ કાકી ભત્રીજો એક મહેમાન થાય, કાકીને 15-20 જણાનું જમવાનું બનાવવાનું થતું હતું. એટલે કાકીને એમ કે આ રોયો જો બંધ થઈ જાય ને તો આ મહિનામાં 3 વાર આવે છે અને મને ખોટી કરે છે અને મારા ઘરમાં ખોટા ખર્ચા થાય છે. આ રોયાનું આ જમવાનું જો હું ભારે ન પાડું ને તો હું એની કાકી નહીં હો. એમ કરી અને જે ખીર બનાવેલી એ ખીરની અંદર મુઠ્ઠી ભરીને મીઠું નાખી દીધું અને એની છોકરીને કીધું, છોકરીઓ પીરસવા આવતી એટલે છોકરીને મીઠું એક એ તાહળીની અંદર મીઠું નાખી અને છોકરીને કીધું કે આ તાહળી રહી ખાસ તારા ભાઈને દેજે. હવે એ બરોબર જમવા બેઠા, દહક જણા જમવા બેઠેલા, કાકો ભત્રીજો બે હામે હામે બેઠા છે. અને એમાં આ ભત્રીજાએ એમ કહેવાય ખીરનો ઘૂંટડો ભર્યો, પણ ત્યાં તો પરસેવે રેબ જેબ થઈ ગયો. કારણ કે આ તો એસીમાં રહેવા વાળો માણસ હતો, ભલે ગામડાનો હતો પણ સાહેબી હતી, સિટીની અંદર એસીમાં રહેવા વાળો માણસ હતો. એનાથી સહન ન થયું અને પરસેવે રેબ જેબ થઈ ગયો. એટલે કાકાએ કીધું કે હા હા ભત્રીજા, શું થયું, કેમ તું મોડો પડી ગયો? ત્યારે ભત્રીજાએ ખીરની તાહળી આમ આગી મેકીને કીધું, કાકા કાકા હવે મને ખીર નહીં ભાવે, કાકા હું ટોકાઈ ગયો છું, કાકા મને ખીર બહુ વાલી હતી ને એટલે મને નજર લાગી ગઈ છે, કાકા હવેથી હું મહેમાન થાવ ને ત્યારે તમે ખીર બનાવવાનું ન કહેતા. હવે ઈ એટલા જણાની વચ્ચે કહેવાય તો નહીં કે આની અંદર મીઠું નાખેલું છે, પણ કાકો હતો ને ઈ એનો ભત્રીજો એને જીવથી વાલો હતો. એમ કીધું, ભત્રીજા તું ટોકાઈ ગયો હોય એમ થોડું હાલે, લાવ તારી નજર હું લઈ લઉં. એમ કરી અને કાકો ઊભો થયો અને ભત્રીજાની માથેથી એમ કહેવાય હાતક આટા એ તાહળીના ઉતાર્યા અને પછી એમ ઘટ દઈને આમ કરીને મોઢે જ્યાં ખીર પીવા જાય ને કાકા, ત્યાં તો ખબર પડી ગઈ કે ભાઈ આની અંદર તો મીઠું છે, અને ખબર પડી ગઈ કે આ કામ આની કાકીનું જ હોય. હવે આ ભર્યા ડાયરાની અંદર બધા જમવા બેઠા હતા એટલે ન્યા તો કાંઈ કહેવાય નહીં, કાકો ભત્રીજો બે હાનમાં સમજી ગયા. કાકાએ ઈશારો કર્યો કે ઘડીક રે બેટા. ત્યારે ભત્રીજાએ હામો ઈશારો કર્યો કે કાકા પેલાના માણસો તમે જોવો, ઈશારે સમજી જતા. અત્યારે અમુક અમુકને કોણિયું મારવી પડે. આપણે કંઈક ખાનગી કરવી હોય ને તો કોણિયું મારવી પડે, ભાઈ આઘા જાવ ને. અને ખરેખર તમારા અંગત કોને કહેવાય? જે ઈશારે સમજી જાય ને એ જ તમારા અંગત. પછી તમારો દીકરો હોય તોય ભલે, તમારી વહુ હોય તોય ભલે, તમારી બેન હોય તોય ભલે, તમારો ભાઈ હોય તોય ભલે, જે ઈશારે સમજી જાય ને એ જ તમારા. બાકી કથાયું કરવી પડે નાની નાની વાતમાં, એને કોઈ સંબંધ ન કહેવાય મારા વાલા. આ ટૂંકમાં જમીન ઊભા થયા, બીજી ખીર મગાવવામાં આવી, બીજી ખીરની તાહળી આવી ગઈ, ભત્રીજાએ ખીર ખાઈ લીધી અને પછી ડાયરો બધો નોખો પડ્યો. આડોશી પાડોશી હવના ઘરે વહી ગયા અને પછી કાકો ભત્રીજો છે એ બે બપોરા કરી અને આડા પડખે થયા ખાટલાની અંદર. લીમડાનો છાંયો છે, ખાટલા ઢાળ્યા છે અને કાકો છે એ પડખા ફરે છે અને ભત્રીજાને એમ છે કે જો મને નીંદર આવી જાય ને તો આ કાકો હમણાં ન કરવાની કરશે. એટલે કાકાને પડખા ફરતો જોઈ અને ભત્રીજાએ કીધું, કાકા કાકા, જો તમે મારી કાકીને એક પણ શબ્દ કયો ને તો તમને આ ભત્રીજાના સોગંદ છે. કાકા, તમે જો મારે કાકીને મારો ને તો તમને આ તમારા ભત્રીજાના સોગંદ છે. કાકા, ભૂલ થઈ ગઈ છે કદાચ, અને કાકા હવેથી હું બહુ રોકાવા નહીં આવું. આવું ભત્રીજાએ કીધું. એટલે કાકાએ જાજુ તો કાંઈ ન કીધું, પણ ઊભો થઈ ગયો કાકો અને ઓરડાની અંદર જઈ અને એમ કીધું તું કે હાલ તું તૈયાર થઈ જા, હું તને તારા પિયર મૂકી જાઉં. હવે તમે વિચાર કરો, એક ભત્રીજાને ખીર ખવડાવવા હાટું થઈ અને કેવડો કદિયો ઊભો થયો, કંકાસ ઊભો થયો. કાકાએ કીધું કે મારો ભત્રીજો કહે છે હમણાં હું તને મારી મારી અને તારા ટાંટિયા ભાંગી નાખે, પણ મારા ભત્રીજાએ મને હમ દીધા છે કે કાકા તમે મારા કાકીને કાંઈ કયો ને તો તમને આ ભત્રીજાના સોગંદ છે, એટલે હું તને મારતો નથી, પણ હાલ તને તારા પિયર મૂકી જાવ. અને ત્યાંથી એને છૂટા છેડા કર્યા હતા. આનું નામ સંબંધ કહેવાય, આનું નામ કુટુંબ વ્યવસ્થા કહેવાય. આવી તો નેક ટેક અને ધર્મની અહીંયા પાણે પાણે વાતું પડી છે મારા વાલા. નેક ટેક અને ધર્મની અહીંયા પાણે પાણે વાતું પડી છે. ખરેખર આજે કુટુંબની અંદર અંદરો અંદરના પ્રેમ ઘટતા જાય છે. સામાજિક મુદ્દાઓને, આવા આવા મુદ્દાઓને હું એટલે અવારનવાર સોશિયલ મીડિયાની અંદર રજૂ કરું છું કે આપણી સંસ્કૃતિ છે એ ભૂલાતી ન જાય. ખરેખર અત્યારે વિદેશી આક્રમણો વધ્યા છે.
આપણી અંદર ફેશન વધતી જાય છે. સમય સાથે પરિવર્તન કરો, પણ યાર હાવ હાલી નો નીકળો, બરોબર? મિત્રો, હું JP MEGHANI રાજકોટથી. મારા મોબાઈલ નંબર છે 99246 17281. અને મારા વધારે વિડીયો જોવા માટે યુટ્યુબની અંદર સર્ચ કરજો JP MEGHANI, એટલે મારા વધારે વિડીયો આવશે. જય માતાજી.